ઉત્કટાસન. અહીંયા કેટલાક ઉત્કટાસનના ફાયદા બતાવ્યા છે. ઉત્કટાસન કરતા પહેલાંની સાવધાનીઓ અહીંયા બતાવેલી છે. આ આસન માટે સૌપ્રથમ સીધા ઊભા રહો. હવે શ્વાસ છોડતા છોડતા તમારા ઘૂંટણને વાળો અને તમારા હિપ્સને પાછળ એવી રીતે ખસેડો જાણે તમે ખુરશી પર બેઠા હોવ. હવે શ્વાસ લો અને તમારા હાથ ઊંચા કરો. 5થી 10 શ્વાસો સુધી આ આસનમાં રહો. હવે શ્વાસ છોડો અને મૂળ સ્થિતિમાં પાછા આવો અને તમારા પગને સીધા કરવા માટે તમારા પગને નીચે દબાવો અને હાથ નીચે કરો.